અમદાવાદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ માંડલ તાલુકાની વિઠલાપુર પે સેન્ટર શાળાનો આચાર્ય શ્રી અશ્વિનકુમાર બાબુભાઈ વણોદિયા હું પોતે છું અને આજે હોન્ડા કંપની દ્વારા અવારનવાર ઘણા બધા વિઠલાપુર ગામમાં સરસ મજાના કાર્યક્રમો, લોકહિતોનો બાળકો માટે કાર્યક્રમ થઈ રહ્યા છે. એમાંથી અમારી વિઠલાપુર પે સેન્ટર શાળામાં આજથી હોન્ડા કી પાઠશાળા નામનો સરસ મજાનો કાર્યક્રમ ચાલુ થયો છે, જેની અંદર સવારે 8થી 10 અને એ 2 કલાક માટે બે શિક્ષક મિત્રો મુકાયેલા છે અને જે બાળકો થોડા ભણવામાં કચાશવાળા હોય કે જેને જરૂર છે એના માટે સરસ મજાનું કોચિંગ ટાઈપનું એજ્યુકેશન આપવા માટે બે સક્ષમ મિત્રો અને જે શાળાના બાળકો અને એમની કચાશ દૂર કરવા માટે અને શાળાને અને ગામના બાળકો માટે હેલ્પફુલ થવા માટે તૈયાર છે. હોન્ડા કંપની દ્વારા આપણા શાળાના 600 બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું છે. સાથે બાલવાટિકા અને ધોરણ 1ના 125 બાળકોને શૈક્ષણિક કીટ, દફતર સાથે બૂટ, મોજા, એમના કલર, એની સાથે વોટર બેગ સાથે તમામ સાહિત્ય જે બાલવાટિકાને ધોરણ 1ના 125 બાળકોને આપવામાં આવેલું છે. હોન્ડા કંપનીનો ખૂબ ખૂબ આભાર.